મહારાજ કી જય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર ભક્તિ સંધ્યા યુટ્યુબ ચેનલ પર. જય શ્રી રામ, જય શ્રી બાલાજી મહારાજ. આજનો વિડીયો આપ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે રોજ તમે એક જ હનુમાન ચાલીસા નિત્યમ નિયમ બતાવી પાઠ કરો છો, તમને શું મળે છે? તે શક્તિ પ્રાપ્ત થાય છે? શું બાબાનું દુઃખ દૂર દૂર મળે છે? શું બાબાની વીરતા લાગે છે કે પછી તમે ધનવાન બની જાઓ છો? આવું થાય ત્યારે અને શું હનુમાનજી ચાલીસાનો પાઠ કરવાથી હનુમાનજીના દર્શન થાય છે? શું હનુમાનજી પોતે તમારી શરીરમાં પ્રવેશ કરે છે? શું? આજે આપણને તમારી આ બાબતની માહિતી તમને આ વિડીયો દ્વારા મળવાની છે, તો વિડીયો અંત સુધી જોતા તૈયારો ત્યારે તમને તમામ વાતની સંપૂર્ણ જાણકારી મળશે. એ પહેલાં વાલા દર્શકો મિત્રો, જો આપ સૌ ચેનલ પર નવા હોય આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન અવશ્ય લખજો. ધન્યવાદ. જો તમને પણ નિત્ય નિયમ બનાવી દરરોજ સ્વતંત્ર હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો શું તમને શક્તિ મળે છે? તે પહેલાં પ્રશ્ન એ છે કે જ્યારે તમે પણ સ્વતંત્ર કોઈ પણ એક મંત્ર, કોઈ પણ પઠન કે કોઈ પણ પૂજા કરો છો તો તમારા શરીરમાં તરંગો આવવા લાગે છે. આ બાબતથી તરંગો તરંગો અનુભવ થાય છે અને કોઈ પણ રીતે ખોટું ખોટું નથી, પણ આ એક જ સત્ય છે. જો તમે સ્વતંત્ર નિયમ રીતે દરરોજ એક જ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તે તો તમારા ઉપર સ્વયં હનુમાનજી કપાલનો વરસાદ થાય છે. અને બીજી વાત એ છે કે તમે જ પણ રસ્તે પસાર રસ્તે પસાર થાવ છો ત્યારે પણ આ થાય છે, તો ત્યારે તમારા શરીરમાં જે તરંગો, જે ઉર્જા છે તેઓ ઓરા ઉર્જાની ઓરા પ્રકાશ મંડળમાં તમારા શરીરનું આજુબાજુ બનેલું હોય છે, તેમ નેગેટિવ એનર્જી પ્રવેશી શકતી નથી. હવે એવું કેમ થયું નથી? કારણ કે તમે તેમના સમજતા હોય હનુમાન ચાલીસા એ માત્ર એક જ ચાલીસા નથી. હનુમાન ચાલીસા એ એક જ સિદ્ધિ શક્તિ દિવ્ય મંત્ર છે, જેના નિયમ પઠનથી ઉર્જા તમારા શરીરમાં ઉપર આવે છે. તે આમ એટલું જ સત્ય છે તો સત્યને ક્યારેય પોતાની સત્યતા સાબિત કરવી પડતી નથી. છતાં પણ આજે હું તમને એના પ્રમાણ સાથે તેના પ્રમાણ સાથે શરીર સત્યને કોઈ દિવસ સાબિત કરી છતાં પણ હું તેમને એના પ્રમાણ સાથે સમજાવું છું કે હનુમાન ચાલીસા દરેક ચોપાઈ અલગ અલગ મહત્વ છે. કહેવાય છે કે જો તમે પણ પઢો પઢે હનુમાન ચાલીસા હોય સીધી સાખી ગૌરીસા, એટલે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, જો કે હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરે છે તો તે તેના ઉપર હનુમાનજીની કૃપા વરસવા વરસાદ થાય છે. જેથી હનુમાનજી વરસાદ થાય છે અને સ્વયં તેમની રક્ષા કરે છે અને સંકટો મોચન હનુમાનજી નામનો જે તમામ રક્ષા કરનારા છે, તમને બોલાવવાની જરૂર પણ નહીં પડે. હનુમાન ચાલીસા લખાયેલા જે વાક્યો છે તે ત્યાં જ લખાયા હતા જ્યારે ગોસ્વામી તુલસીદાસજી પોતે મુશ્કેલીમાં હતા. તેમને ખબર પડી કે તે કલયુગમાં કલયુગમાં લોકો પ્રમાણ માગે છે. તે કહે છે કે કલયુગમાં લોકો કહે છે કે તમે કહેતા હોય કે હનુમાનજી તમારા રામાયણ સાંભળવા આવે છે તો રામાયણ સાંભળવા આવે છે તો તેનું કોઈ પ્રમાણ આપો એમ કહે તો જાણીએ છીએ કે મુગલ સમાજ મુગલ સમાજ તો જે રાજ હતો તે પણ આવું જ કંઈક માંગતો હતો, કારણ કે તેઓ સમયમાં તુલસીદાસજીને કહેવા કહેવાયું હતું કે દેખાડો કે હનુમાનજી કયા છે, દેખાડો હનુમાનજી કયા છે. ત્યારે સાથે ત્યાં તુલસીદાસજીએ કહ્યું હતું કે હનુમાનજી તો મારા સાથે મારા સાથે કયા છે, તેઓ તે જ્યાં ભગવાન શ્રીરામનું નામ લેવાય છે ત્યાં વાસ છે ત્યાં વાસ છે. તેનો કહ્યું તો બોલાવો તમારા હનુમાનજીને, અમે સાંભળ્યું છે કે હનુમાનજી તમારા સાથે ચાલે છે, તમારી રક્ષા કરે છે. ત્યારે તુલસીદાસજીએ વિચાર કરવા લાગ્યા કે જ્યારે લોકો મારી પાસે સત્યનું પ્રમાણ માંગે છે ત્યારે આવનારા સમયમાં જો કોઈ લોકો સામાન્ય ભક્તિ ભક્ત ભક્તિને કે પૂજા પાઠ કરશે તો તે લોકોની પરીક્ષા થશે, પૂછશે કે તમે શું મળ્યું છે? ત્યારે હનુમાનજી મહારાજ તુલસીદાસજીના સર્વપ્રથમ આવે છે અને તેમને હનુમાન ચાલીસાની હનુમાન ચાલીસાની લખવાનો આદેશ આપે છે. અને તે સમય દરમિયાન ગોસ્વામીજી તુલસીદાસજીએ આ ચાલીસા કાળા કારાગૃહમાં બેસીને લખ્યા હતા. કારાગૃહમાં બેસીને લખેલા આ હનુમાન ચાલીસાને સંકટમોચન હનુમાનજી સંકટમોચન હનુમાનજીની કૃપાથી લખાયેલા છે અને એવો એક સિદ્ધ ગ્રંથ છે. જો કોઈ પણ વ્યક્તિ વ્યક્તિ નિત્યમ નિયમ બનાવીને રોજ પઠન કરે છે રોજ પઠન કરે છે નિત્ય નિયમ બનાવીને, તો તેને કોઈ પણ વ્યક્તિને નિયમિત રીતે દરરોજ આ દિવ્ય પાઠનું ગુણગાન કરે છે તો તેના ઘરમાં દરેક પ્રકારના સુખ અને સુવિધાઓની વિકાસ થવા લાગે છે અને સંકટ સંકટ ભૂત પિશાચ નિકટ ન આવે. એટલે કે ભૂત પ્રેત જેવી નકારતાઓ શક્તિઓ ઘરની નજીક પણ ફરકી ફરકી શકતી નથી. મહાવીર એવા મહાવીર કહેવાયા નામ સુનતા. અહીં કહ્યું છે કે માત્ર મહાવીર હનુમાનજીનું નામ સાંભળતા જ આ જ દોષો દૂર થવા લાગે છે. અને માની લોકો જે કે જે લોકો તમે હનુમાનજી મહારાજનું ગુણગાન કરો છો અને તેમને હૃદયપૂર્વક તેઓનું આહવાન કરો છો ત્યારે તે હે વીર બજરંગબલી અતુલ બલધામા, હે હનુમાનજી મહારાજ, તમારા જન્મ શ્રી રામનો કાર્ય શ્રી રામનું કાર્ય પૂરું કરવા માટે થયો છે. તો એ તમે પણ એ છો કે આ દુષ્ટ આત્માઓને, ખરાબ શક્તિઓને મને સતાવી રહી છે તો સતાવી રહી છે તે પવનપુત્ર હનુમાનની રક્ષા કરે છે. ત્યારે તેઓ એક શક્તિશાળી શ્રુતિ બની જાય છે. અને હનુમાનજીને શ્રાપ લાગેલો હતો કે તેઓ પોતાનું બાળ બળ ભૂલી જશે, પણ જ્યારે પણ જ્યારે પણ શ્રી રામનું નામ લેવામાં આવશે રામનું નામ લેવામાં આવશે ત્યારે તેઓ પોતાની અદ્ભુત બળ યાદ કરી લેશે. જો તમે પણ હનુમાનજી ચાલીસાનો પાઠ કરો પણ કરો છો પણ અને તેમાં પણ જો ભગવાન શ્રી રામનું ભગવાન શ્રી રામનું સ્મરણ થાય છે તો સ્મરણ થાય, જો તમને શ્રી રામનું નામ લો છો તો તે સમજી લો કે હનુમાનજીના બળ હજારો ગણું વધી જાય છે. તે કેમ કે તે હનુમાનજીએ જ કે હનુમાનજીએ જ કે શક્તિ છે, તેઓ પોતાની શક્તિ પોતાની પોતાની શક્તિ નથી, તો એ શ્રી રામ નામની છે. તેમનો માત્ર એક જ મંત્ર છે અને તે દિવ્ય મંત્ર એમના મોઢેથી નિત્યમ સવારે નિત્ય સવારે સાંજે દિવસે રાત્રે દરેક ક્ષણોએ ઉચ્ચારિત થાય છે તો થાય છે એવો તેના મંત્રને લિંગ રહે છે, એના મંત્રમાં લિંગ રહે છે. એથી જે વ્યક્તિ નિત્ય શ્રી રામના નામનું ભક્તિ કરે છે તેનું હનુમાનજીની પૂજા કરવાથી જરૂર પડતી નથી. હનુમાનજીની પૂજા કરવાની જરૂર પડતી નથી, કેમ કે ત્યારે તેઓ હનુમાનજીના સર્વત્ર આવીને તેમની રક્ષા કરે છે. અને હવે જુઓ, ગોસ્વામી તુલસીદાસના સ્વતંત્ર રામાયણનો પાઠ રામાયણનો પાઠ કરતા હતા. જ્યારે તેઓ કારાગૃહમાં હતા ત્યારે તૈયાર પર તેની મોટી વાનર સેનાઓ ઊભી થઈ ગઈ હતી અને પૂછ્યું હતું કે ચારે તરફ ચારે તરફ વાંદરાઓને દેખાવા હતા અને મુગલો સમાજ મુગલોનો સમાજ પાસે જેટલી સેના નહોતી નહોતી એટલા વાંદરા ત્યાં દેખાવા હતા. અને આ દ્રશ્ય જોઈને સ્વતંત્ર જ કહ્યું હતું કે ગોસ્વામી તુલસીદાસજીએ મુક્તિ મુક્તિ કરીને દેખાવા આવ્યા અને આ શું થતું? આ હતો ભક્તિનો પ્રતાપ, આ પૂરો પ્રતાપ હતો. જેમની ભક્તિ તેમના જે ભક્તિ કરી હતી તે શ્રી રામનું નામ નિત્ય શ્રી રામનું નામ નિત્ય ગણવાને તેઓ કરતા હતા, કારણ કે હનુમાનજીની કૃપા તેમને પ્રાપ્ત થઈ હતી. અને હનુમાનજી ચાલીસા એક જ દિવ્ય મંત્ર છે. માની લ્યો કે તમે કોઈ કોમેન્ટ કેસમાં કચેરીમાં ચક્કર ખાઈ રહ્યા છો કે જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ મુશ્કેલીઓ તકલીફો તકલીફો કે બંધો બંદોબસ્તમાં ફસાયા છો, તો આપ પાવન પાઠ કરવાનું મુક્તિ મળે છે. પાવન પાઠ કરવાથી મુક્તિ મળે છે. બંધી મહાસુખ હોય જો હવે પડે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીશા. એટલે કે જો તમે નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમને દરેક પ્રકારની બંધમાંથી મુક્તિ થઈ શકો છો. કોઈ પણ બાંધી રાખતું નેગેટિવ શક્તિ કોઈ પણ બાંધી રાખતી નેગેટિવ શક્તિ તમારા ઉપર અસર નહીં કરે, એમ કે હનુમાન ચાલીસા અનેક ગણી શક્તિ આપે છે. જો તમે પણ સતત તમે પણ સો વખત પાઠ કરી શકો છો તો દરરોજ નિયમિત રૂપે એકવાર શરૂ કરો અથવા તો સાત વખત સ્વતંત્ર પાઠ કરો. સાત સાઠે પછી એટલી જ પણ બાંધી બાંધીલીઓ આવે તો તોફાન આવે, કેટલી બાંધી આવે તોફાન આવે લોકો કહે, પણ પાઠનું પઠન તમારી અંદર એવી શક્તિ પેદા કરી દેશે કે કશું જ ઝંખશે નહીં. પણ એક જ ખૂબ જ મહત્વપૂર્ણ વાત યાદ રાખો, જો તમને હનુમાનજીની જાગૃત અવસ્થામાં પ્રાપ્ત થાય તો જાગો અને તે સીતારામ નામની માળા કરવી અનિવાર્ય છે, અને નહીં તો પછી તમે કેટલી પણ હનુમાન ચાલીસા કરો કે સુંદરકાંડના સુંદરકાંડ કરો તો પણ પૂર્ણ પરિણામ નહીં આપે. જ્યારે તમે સીતારામ નામ સાથે જોડાઈ જાવશો ત્યારે મંત્રનો પઠનમાં અનેક ગણી ઉર્જાઓ જન્મે છે અને આ ઉર્જાઓ એટલી પ્રબળ હોય છે એટલી પ્રબળ હોય છે કે હનુમાન પણ એટલી પ્રબળ હોય હનુમાન પણ કરી શકે છે અને એવી જ રીતે કામ કરશે કે પાઠ શરૂઆતમાં તો તમે સિયાવર સિયાવર રામચંદ્ર જય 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 મેરે પ્રભુ રામ જય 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 રામ કરે કલ્યાણ જય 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 અવધપતિ જય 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 રામ અવધપતિ ઓમ સીતા રામ સીતા રામ સીતા રામ કહો અને પછી હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો. પછી તમારા હનુમાન ચાલીસા પોતે જ અસર અસર કરવાનું કામ કરશે અને હનુમાન ચાલીસાનો પ્રભાવ ચોક્કસ ચોક્કસપણે તમને પ્રાપ્ત થશે. એટલે કે આ મંત્રનો દિવ્ય મંત્રથી તમને ઘણી શક્તિ પ્રાપ્ત થશે અને આત્મવિશ્વાસ મળશે, ધૈર્ય મળશે અને તમારી જ્ઞાન જ્ઞાની ઇન્દ્રિયોને એક જ દિશામાં કામ કરવાનું શરૂ કરી દેશે. તમે પરમાત્માની કૃપાથી પરમાત્માની કૃપાને સમજી શકો છો એવી શક્તિ તમારા અંદર આવશે. જે કૃપા તમને મેળવવા માગો છો તે માર્ગ સમજાય તમને સરળતા થશે સરળતા થશે અને હનુમાન ચાલીસા તમને સિદ્ધ બનાવી સિદ્ધ બનાવી શકે છે શકે છે. જો તમને નિયમિત એક જ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો અથવા તો સતત સ્વતંત્ર સાત વખત કરો છો અથવા તો જો તમે સો વખત કરવા માંગો છો તો પૂર્વ પૂર્વ સંકલ્પ કરી કરો છો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઈ દબાવવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય શ્રી હનુમાન અવશ્ય લખો, જેથી આવનારી આવનારી આવી જ આધ્યાત્મિક જીવનમાં ઉર્જાઓ ભરી દરેક વિડીયોને દરેક વિડીયોને જીવનમાં ઉર્જા ભરી તમને સમય મળે અને હનુમાન મહારાજજીના આપ સૌને પરિવારના સર્વને સંકટ દૂર કરે, સમૃદ્ધિ આપે, આરોગ્યથી ભરપૂર રાખે એવી દાદાના શરણોમાં પ્રાર્થના. ફરી મળીશું. જય શ્રી રામ, જય હનુમાન દાદા, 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 જય શ્રી રામ, જય હનુમાન દાદા.